નમસ્તે, હેલો એવરીવન. મારું નામ ડૉક્ટર કૌશલ ટંકારિયા છે. હું full time pediatrician neonatologist, Saraswati Hospital, Bopal સાથે સંકળાયેલો છું. આજે આપણે વાત કરીએ તો પેરેન્ટ્સને મૂંઝવતા મેઇન જે ડિસીઝ હોય એ જે કફ એન્ડ કોલ્ડ, શરદી ઉધરસની વાત કરીએ તો આનું મેઇન કારણ શું છે? તેના મેઇન ચાર કારણ હોઈ શકે છે. એક વાયરસ, બેક્ટેરિયલ, ફંગલ અને એલર્જી અને એન્વાયરમેન્ટલ પોલ્યુશનથી મોસ્ટલી કફ એન્ડ કોલ્ડ થાય છે. એના સિમ્ટમ્સ શું હોય છે, એના લક્ષણો આપણે જાણીએ તો રનિંગ નોઝ, બરાબર, ક્યારેક નેઝલ બ્લોકેજ, શ્વાસ લેવામાં તકલીફ પડે, માઇનર ફીવર, કફિંગ, બરાબર, અને આઈ ઇન્ફેક્શન અને ઇયર ઇન્ફેક્શન આના લક્ષણો હોય છે, બરાબર. એની ટ્રીટમેન્ટમાં આપણે ઘરે શું કરી શકીએ? સૌથી ઇમ્પોર્ટન્ટ છે રેસ્ટ. બાળકને સંપૂર્ણપણે રેસ્ટ આપવો જોઈએ. એનું હાઇડ્રેશન એટલે લિક્વિડ વધારે પ્રમાણમાં આપવું જોઈએ. એનું ગરમ પાણીનો શેક કરવો જોઈએ, બરાબર. અને ચોથું છે વોર્મ વોટરથી ગાર્ગલિંગ. અને જો આ બધાથી ટ્રીટમેન્ટથી ફેર ના પડે તો આપણે ક્યારેય કન્સલ્ટન્ટને એટલે પીડિયાટ્રિશિયનને બતાવવું જોઈએ, એ આપણે જાણીએ. સૌથી પહેલાં બાળકમાં જો તમને બ્રેથલેસનેસ મીન્સ શ્વાસ લેવામાં તકલીફ લાગતી હોય, વધુ ઝડપથી શ્વાસ લેતું હોય બાળક, કે બાળકના શ્વાસ લેતી વખતે એને ઉપરના ભાગમાં કે નીચેના ભાગમાં છાતીમાં ખાડા પડતા હોય ત્યારે આપણે પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરવું જોઈએ. જો 24 અવર્સમાં એનો ફીવર કે કફિંગ કે કોમન કોલ્ડ જે શરદી છે એ ખૂબ જ સિવિયર થઈ જાય કે જેનાથી એની ડેલી એક્ટિવિટી જેમ કે એને ઊંઘવામાં, રમવામાં અને બીજી જે ડેલી એક્ટિવિટીમાં જો તકલીફ પડતી હોય તો આપણે એને કન્સલ્ટ કરવું જોઈએ, એમાં જોખમ ના લેવું જોઈએ. ત્રીજી, આપણે એવું જાણીએ કે 3 મહિનાથી નાનું બાળક હોય એમાં કોઈ પણ કોમ્પ્લિકેશન થઈ શકે છે અને એમાં જોખમ લેવાની ઘરે કોઈ જ જરૂર નથી. એના માટે તમારે તાત્કાલિક બાળકના ડૉક્ટરને એટલે પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરવું જોઈએ, બરાબર. હવે આપણે એનું જાણીએ કે એના પ્રિવેન્શન માટે આપણે શું કરી શકીએ છીએ, બરાબર. તો ફ્રિકવન્ટ હેન્ડ વોશિંગ કરીએ આપણે, એ ખૂબ જ જરૂરી છે. જે લો ઇમ્યુનિટીવાળા પર્સન હોય કે જે સિક પર્સન હોય જે એનાથી આપણે બાળકને દૂર રાખવું જોઈએ. અને ફ્લૂની વેક્સિનેશન એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે આ કફને કોમન કોલ્ડમાં, કે જ્યારે કે એની દર વર્ષે એનું જે પેથોજન્સ છે, જે એની સ્ટ્રેન છે એ બદલાતી હોય છે, એટલે આપણે દર વર્ષે એને અપાવવી જોઈએ. Thank you very much.